નીટ પીજીની પરીક્ષાની નવી તારીખો કરાઈ જાહેર. 11 ઓગસ્ટે બે શિફ્ટમાં આયોજિત. એસઓપી અને પ્રોટોકોલની સમીક્ષા કરી નવી તારીખ કરાઈ જાહેર. તો આવતીકાલે લેવાનાર એફએમજીઈની પરીક્ષાર્થીઓ માટે જાહેર કરાયા દિશા નિર્દેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 8થી 10 જુલાઈ દરમિયાન જશે રશિયા અને ઓસ્ટ્રિયાની મુલાકાતે. 22મા ભારત રશિયા વાર્ષિક સંમેલનમાં લેશે ભાગ. 41 વર્ષ પછી કોઈ ભારતીય પ્રધાનમંત્રી જશે ઓસ્ટ્રિયાની યાત્રા પર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અદમ્ય સાહસ અને શૌર્ય માટે રક્ષા અલંકરણ સમારોહ 2024ના પ્રથમ ચરણ અંતર્ગત 36 વીરતા પુરસ્કાર કર્યા અર્પણ. આ પુરસ્કારમાં 10 કીર્તિચક્ર, 26 શૌર્યચક્રનો સમાવેશ. આ કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત મહાનુભાવો રહ્યા હાજર. દિલ્હી જળ બોર્ડ કૌભાંડ મામલે દિલ્હી, અમદાવાદ, મુંબઈ, હૈદરાબાદમાં ઈડીના દરોડા. દરોડા દરમિયાન મળ્યા 41 લાખ રૂપિયા રોકડ, વાંધાજનક દસ્તાવેજો અને ડિજિટલ પુરાવા. આવતીકાલે સહકારિતા દિવસની ઉજવણી પ્રસંગે કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહ ગાંધીનગરમાં આયોજિત કાર્યક્રમમાં લેશે ભાગ. બનાસકાંઠા અને પંચમહાલમાં સરકારી પાયલોટ પ્રોજેક્ટની લેશે મુલાકાત. તો વિપક્ષ નેતા રાહુલ ગાંધી પણ આવતીકાલે ગુજરાત પ્રવાસે. રાજકોટથી શંકાસ્પદ પનીર, દૂધ, ક્રીમ અને વનસ્પતિ તેલનો રૂપિયા 9 લાખનો જથ્થો જપ્ત કરતું ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ. તકેદારીના ભાગરૂપે પેઢીનું લાયસન્સ કરાયું રદ. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની કરાઈ આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાનું કાઉન્ટડાઉન શરૂ. ભગવાન જગન્નાથજીની કરાઈ નેત્રોત્સવ વિધિ. અમદાવાદ ટ્રાફિક પોલીસ વિભાગે કરી વિશેષ વ્યવસ્થા. કાલુપુર રેલવે સ્ટેશન જવા માટે મેટ્રો રેલનો ઉપયોગ કરવા મુસાફરોને કરાઈ અપીલ.